આ દુનિયામાં એવો એક પણ ચહેરો નથી જે સ્માઇલ કર્યા પછી સુંદર ના દેખાય. સારા માણસોની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે. ફૂલો પરથી જો હવા પસાર થાય તો વાતાવરણ પણ સુગંધ બની જાય છે. હંમેશા આવા વ્યક્તિને સંભાળીને રાખો જેણે તમને ત્રણ ભેટ આપી છે: સાથ, સમય અને સમર્પણ. આઝાદ કરી દો, જો એ તમારા હશે તો ક્યાંય નહીં જાય, પછી એ વ્યક્તિ હોય કે પંખી. શાંતિ વગરનું સુખ એ માત્ર ને માત્ર સુવિધા છે.
વિવાદ અને વાતચીત વચ્ચે મોટો ફર્ક છે. વિવાદ એ સાબિત કરે છે કે કોણ સાચું છે, જ્યારે વાતચીત એ સાબિત કરે છે કે શું સાચું છે.
ફરિયાદ અને ફરી યાદ, આ બંનેમાંથી કયો શબ્દ વપરાશે એ આપણું વર્તન નક્કી કરે છે.